નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આમોદ શહેરના મેઇન બજારની વચ્ચે આવેલ વર્ષો જૂના ઘડિયાળ ટાવર ઉપરથી પેરાફીટનો ભાગ કપિરાજના કુદવાથી પડી જતા લોકટોળા ઉમટી પડ્યા. આમોદ શહેરના મેઇન બજારના મધ્યમાં આવેલ મહાસુખલાલ જમનાદાસ શાહ દ્વારા બનાવેલ ઘડિયાળ ટાવર કે જેના સમયના ટકોરા એક સમયે આખા નગરમાં સંભળાતા અને ટકોરના વહેલી સવારે ગરીબ લોકો કામે નીકળી પડતા, જે ટાવર આજરોજ નગરપાલિકાના હસ્તક છે અને નગરપાલિકા તરફથી તેને ચાલુ કરવા માટે મેન્ટેનન્સ કરવા અને ટેન્ડર કરી કોન્ટ્રાક્ટ પણ આપેલ છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું કામ કરેલ છે અને જે અધૂરા કામની રકમ પણ નગરપાલિકા દ્વારા ચૂકવવામાં આવી છે. જે કામગીરી પૂર્ણ ન થવાથી આજરોજ ટાવરની પેરાફીટ નીચે પડતા સદનસીબે કોઈને ઈજા થયેલ નથી. જો આજ બનાવ સાંજના સમય બન્યો હોત તો કોઈને ઈજા થવાનો સંભવ રહેતો. જેથી નગરમાં લોકમાંગ ઉઠવા પામી છે કે આમોદ નગરનું નાક સમાન કહેવાતું ઘડિયાળ ટાવર નગરપાલિકા દ્વારા વહેલી તકે મેન્ટેનન્સ કરાવીને ચાલુ કરવામાં આવે.
કર્યું
માથે કૂદકો માર્યો તો સીધો પડી ગયો.
તે નીચે કોઈ ઉભેલું હતું ખરું?
હા, ઉભેલા હતા ને, બે માણસ હતા એ.
ખરેખર.